શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે અમારી એનિવર્સરી.
અમે અત્યારે આવી ગયા છે કેક શોપ પર, શિવા કેક શોપ ઉપર. આજે અમારી એનિવર્સરી છે. એનિવર્સરી માટે કેક લેવા માટે અમે શિવા કેક શોપ ઉપર આવી ગયેલા છે.
રેગ્યુલર છે ને ખાટું તીખું છે.
માટેની કેક લઈ લીધી છે. હવે સેલિબ્રેશન કરીશું ત્યારે અમે બતાવીશું કે કેક કેવી છે. શું છે આમાં? એ તો શું લાગે? બૂટ લાગે છે ને? ચંપલ લાગી. એક એક પગ, એક મમ્મીનો પગ, એક પપ્પાનો પગ. તો હે ને, કહ્યું તને, બૂટ જ છે.
ક્યાં ક્યાં બતા?
Thank you Vidisha. તો મિત્રો, આજે અમારી એનિવર્સરી છે, તો અમે લોકો આવી ગયા છીએ સ્ને સ્ને સ્નેક્સમાં. અહીંયા અમે બંચ લઈશું. આ જો વિદિશા, તારે શું મંગાવવાનું છે બેટા?
કોમ્બો.
કોમ્બો છે? કયો combo?
French fries, Coca Cola અને બર્ગર.
બર્ગર.
એના પપ્પા હતા ને ફાયદા.
હાય વર્ષા.
ચાલો આવી જાઓ. ચલો મિત્રો, આવો જમવા.
મિસ્ટર રાજેશ.
અમે બધા નાસ્તો કરવા માટે આવ્યા છે અહીંયા બહાર, એટલે ઓર્ડર કરી દીધો, હવે રાહ જોઈએ.
એ ધર્મ, એ ધર્મ, તું તું ક્યાં આવી બેટા? હા, તું ડિનર તું ડિનર કરવા આવી છે? હા, આ જો, એને એને મોજ મોજ પડી ગઈ છે અહીંયા આવીને. તો અમારો ઓર્ડર અમે આપી દીધો છે અને વેઇટ કરી રહ્યા છીએ અમે અમારા ફૂડ.
આ છે પાપડી ચાટ, એ ફ્રેન્ચ ફ્રાય. નીતા ભાભી, કેવું લાગી પાપડી ચાટ? મમ્મી, તમને તમને હેતલ ભાભી, મસ્ત ટેસ્ટ છે ને? આવી ગઈ ચીઝ સેન્ડવિચ.
મિત્રો, બેટિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે. આ છે નીતા ભાભી, ધુરંધર ઓપનર બેટ્સમેન. આ my mother in law. Mummy, કેવું છે? આ અમારા સેકન્ડ ઓપનર વિરેન્દ્ર સહેવાગ અને આ વિરાટ કોહલી, આઉટ જ ના થાય.
ચાલો આવી જાઓ ખાવા.
મિસ્ટર રાજેશ, તમે શું લેશો? એવું તો કંઈક ના ચાલે.
આને આની કેવી લાગે તમને? ધીરે ધીરે હો, નાખવા.
વિદિશા, કેવો છે taste? Excellent. Five out of five out of five.
જો અત્યારે જઈએ છીએ અમે ચોપાટીએ.
અમે બધા અત્યારે ચોપાટી આવી ગયા પોરબંદરની, અને આજે રવિવાર છે એટલે માણસની ટ્રાફિક એ વધારે છે.
જો અત્યારે અમે ફેમિલી સાથે આવી ગયા છે પોરબંદરની દરિયા કિનારે મોજ માણવા. અત્યારે અહીંયા મસ્ત મજાનો ઠંડો પવન આવી રહ્યો છે.
અને આ છે પોરબંદરની ચોપાટી.
આ જો ચોપાટીનો નજારો, કેટલું માણસ છે એ તમે જોઈ શકો છો કે રાતના કેટલું માણસ અહીંયા આવે છે એન્જોય કરવા માટે. ગરમીની સિઝનમાં રાતના પોરબંદરના બીચ ઉપર કેટલી માણસનો ટ્રાફિક છે એ તમે આ નજારા ઉપરથી જોઈ શકો છો. જો તો આ અમારે એન્જલ દોડે છે.
લઈ દો ને પપ્પા.
આ સામે તમને દેખાય છે દરિયો છે, જે રાતના સીનમાં તમને દેખાશે નહીં, પણ આ બધા જે પાડીએ બેઠા છે એની પાછળ દરિયો છે અને એની પાછળ જે સ્ટીમરોમાં જે લાઇટો થાય છે એ તમને અહીંયા વિડીયોમાં દેખાઈ રહી છે. તેની પાછળ સ્ટીમર છે અને સ્ટીમરોની લાઇટો તમે હોટલ જેવી દેખાતી હશે કે જાણે સામે કોઈક હોટલો ઊભી હોય.
જો વિદિશાએ બોલ લઈ લીધો છે. વિદિશાને તો મજા પડી ગઈ.
ચલો, હાય ગાઈસ.
ચલો મિત્રો ચોપાટી.
તો મિત્રો, અત્યારે અમે બધા થાકી કરી અને દરિયા કિનારે બેઠા છીએ અને મસ્ત ઠંડી હવાની મોજ માણી રહ્યા છે અને ફ્રેશ થઈ રહ્યા છે. અહીંયા બે અડધો કલાક બી બેસીશું તો અમારો બધો થાક ઉતરી જવાનો છે. કેમ રાજુ, શું કહેવું છે?
બરોબર છે, બરોબર.
ઓ
હાલ ધામ આપે તમે.
મમ્મી, શું કહેવું છે તમારે? અહીંયા મજા આવે છે ઠંડા પવનમાં? હે નીતા ભાભી, તમારું શું કહેવું છે? શું કહેવું છે?
ચોપાટી રાતે મજા આવે અલગ જ ફરવાની.
ચોપાટી મસ્ત ઠંડો પવન આવી રહ્યો છે, મોજ કરી રહ્યા છે. ગરમીથી કંટાળીને માણસ અહીંયા દરિયા કિનારે બેસે એટલે આખા દિવસો થકાન ઉતરી જાય. હાય વર્ષા.
હાય, જો અમે અત્યારે આવી ગયા છે અહીંયા પોરબંદરના દરિયા કિનારે અને અહીંયા મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે.
અગિયારમાં પાંચ મિનિટની વાર છે અને પબ્લિક જોવો હજુ.
આ તમને પબ્લિક દેખાય જો.
આજે સન્ડે છે ને એટલે પબ્લિક વધારે.
તો મિત્રો, આ છે પોરબંદરની ચોપાટીનો નજારો. માનવ મેરામણ એન્જોય કરી રહ્યું છે. લોકો અહીંયા વોક કરવા આવી રહ્યા છે, સાથે પેટ્સને લઈને આવી રહ્યા છે. સાયકલિંગ, નાના બાળકો સાયકલિંગ કરી રહ્યા છે. અમુક કિડ્સ રમવા આવે છે. દરિયાનો ઠંડો પવન છે, ગરમીનો કોઈ અહેસાસ નથી. ને પાછળ આ દરિયો દેખાય છે. દરિયાના મોજા કેવા ઉછળે છે જો. લોકો રાતના બી દરિયાના મોજે ફોટો પડાવવા માટે અને મોજ, દરિયાની મોજ લેવા માટે ઊભા છે.
તો અત્યારે બધા બેસી ગયા છે.
તો મિત્રો, અમે બધા એક લાઈનમાં બેઠા છે અત્યારે અને મસ્ત દરિયા કિનારે ઠંડી હવાની મોજ માણી રહ્યા છે. જો આ કિડ્સ અમારી ધાર્મિક અને આ મોટી કિડ્સ વિદિશા, જો કેવું રમે છે, પાસિંગ the બોલ. તો આ છે અમારી પોરબંદરની મોજ, મોજે દરિયા.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવજો.